Hello everyone, good morning. Welcome back to my YouTube channel. It's me Riddhi. So સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. ગણેશોત્સવ સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે ડે 2 છે. તો આજે હું આખા દિવસમાં જે પણ કંઈ કરીશ એ બધું તમને બતાવીશ. તો I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે તો હું ફિલહાલ અમારા ગણપતિના મંડપ પર આવી ગઈ છું. તો હવે આરતી સ્ટાર્ટ થવાની છે, તો હું તમને બતાવું કે અમે લોકો કઈ રીતની એન્જોય કરીએ છીએ આ.
તું કઈ ના બોલે, કઈ ના બોલે.
કચ્ચા બચ્ચાઓ આવી ગયા છે.
ચીક
નામ તેરા ક્યા હૈ?
मैंने उसे पूछा कि नाम तेरा क्या है?
ગણેશ
નામ બતાઈ ગયો રે પેલો ઉમિયાનો છો. ઝૂંપડીમાં આવો રે ગણપતિ બાપ્પા મોરિયા.
તમે સોમવારે શું શું લેશો રે? ગણપતિ બાપ્પા મોરિયા.
તમે સોમવારે શું શું લેશો રે? ગણપતિ બાપ્પા મોરિયા.
તમે સોમવારે શીરો પૂરી લેશો રે? ગણપતિ બાપ્પા મોરિયા. તમે 7 8
गणपति हमारे साथ,
9 10 11 12,
गणपति है सबसे प्यारा,
13 14 15 16.
गणपति का चूहा बोला, मोरिया रे बाबा मोरिया रे मोरिया रे।
क्या બોલા? ऑल टाइम फोन में बिजी.
मैं फोन में बिजी नहीं हूँ.
મારો બ્લોગ ગુજરાતીમાં છે.
પાછું બંધ કર.
આ ક્લિપ લેવા મેં.
Riddhi, how are you? I hope that you are fine. I like your videos and I too subscribe your channel. Keep on going with your channel. Till then, meet you in the next vlog.
Hi Riddhi, good morning. હું તમારા બધા વિડીયો જોઉં છું. મને તમારા બધા વિડીયોઝ ગમે છે. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર મહાદેવ, જય.
ફ્રેન્ડ્સ, અત્યારે હું રિયાસ મેકઓવર આવી ગઈ છું અને રિયાસ મેકઓવરમાં આજે વિસર્જન છે. એ લોકોએ 1.5 દિવસના જ બાપ્પા મૂકેલા હતા, તો વિસર્જન પણ છે. તો તમે આ બ્લોગને જોજો અને અહીંયા જે પણ કંઈક થશે એ બધું હું તમને બતાવીશ.
ગણપતિ બાપ્પા મોરિયા, पुढच्या वर्षी लवकर या.
आ गई, मस्त है.
ગણપતિ બાપ્પા મોરિયા,
पापा को देखो.
બાપ્પા, ગણપતિ બાપ્પા ઊંચા लवकर या.
पुढच्या वर्षी मोरया
રે બાપ્પા મોરિયા રે, મોરિયા રે બાપ્પા મોરિયા રે. ગણપતિ બાપ્પા ઘીને લાડુ
मोरया, मोरया. जलवा दिखाना ही होगा.
आगे.
अगले बरस आना है, आना ही होगा. देखेंगी तेरी राह है, प्यासी प्यासी निगाह है. मान ले तू मान भी जा.
ए रिद्धि, ऐसे भी नहीं करते. ए कोमल के जैसे तो.
ચલો ચલો, આ મેડમ રીલ્સ ઉતારે છે, જો બધા ચહેરા કરો. હાલો હાલો, આ અમે ગણપતિ. તમને મજા આવી? આ રીલ્સ જોઈને તમે લાઈક કરજો, શેર કરજો.
सा चमत्कार हूँ मैं, किसी का सपना हूँ जो आज बन चुका हूँ सच. अब ये मेरा सपना है कि सबके सपने सच मैं करूँ. चल कर.
हाथी को बीमार भगा, एक दिन इसको चींटी ने खाया, हाथी को बीमार भगाया. हरा टमाटर टमाटर बड़े मजेदार.
बड़े मजेदार.
एक दिन.
The next day.
સંકટ ભોગેની વિઘ્ન વિનાશક મૂરત અધિકારી,
કોટી સૂરજ પ્રકાશ એસે છબકે
ઓમ में ઓમ સમાયા है, मेरा भोला नगर में आया है। हरि ओम में ओम समाया है, मेरा भोला नगर में आया है।
આવો ગણપતિ દાદા, જમવાને આવો ગણપતિ દાદા. કેરીનો રસ એવો મીઠો ને તાજો, કેરીનો રસ એવો મીઠો ને તાજો. ભાવે તો વાણગી નાખીને ખાજો, ભાવે તો વાણગી નાખીને ખાજો. જમજો દાદા તમને રાખીને વાલ, જમજો દાદા તમને રાખીને વાલ. જમવાને આવો.
બધા કરો, બધા કરો, બધા કરો, બધા કરો, બધા કરો.